વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં થયેલો વિકાસ આંખે ઉડીને વળગ્યો છે, ત્યારે અધિકારીઓ એકબીજાના પગે પડ્યા.
માંજલપુર વિસ્તારમાં થયેલો વિકાસ આંખે ઉડીને વળગ્યો છે. ખુદ ભાજપના કાઉન્સિલરે અધિકારીઓને બતાવ્યો વિકાસના કરેલા કામો. કાઉન્સિલર કલ્પેશ પટેલ અને દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદાર કામને લઈને વિવાદ થતાં સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારને પગ પડવાનો વારો આવ્યો હતો. જ્યારે સમસ્યા ગટરોના પાણી બેક મારતા હોવાના સ્થાનિક કાઉન્સિલરની રજૂઆત હતી. વારંવાર ફરિયાદ કરવા છતાં પણ કામો ન થતાં સ્થાનિક લોકોએ કાઉન્સિલર સાથે વિવાદ કરતા કાઉન્સિલરે ગંભીરતા લઈને દક્ષિણના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદાર ફરિયાદ કરી. તેમ છતાં ઉલટા ચોર કોટવાલ કો ડાંટે જેવી નીતિ ત્યાં જોવા મળી હતી. ત્યાં બગીચામાં પણ દૂષિત ગટરના પાણી દુર્ગંધ મારતા હોવાના આંખો દેખે દેખાયા હતો. જ્યારે જાહેરમાં દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાર્યપાલક ઇજનેર અનુપ પ્રજાપતિ જાહેરમાં લોકોની સામે ખખડાવ્યા હતા, જેને લઈને રોડ પર જાહેર માર્ગ પર દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સિલર વચ્ચે તડાફડી થઈ હતી. દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદારે જાહેરમાં રોડ પર પબ્લિકના ટોળા વચ્ચે કાઉન્સિલરના પગ પકડ્યા હતા. લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. તેનું કારણ એવું હતું કે તેમના કાર્યપાલક અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હોવા છતાં કામો ન થયા હોવાનું જાતે સ્વીકાર્યું હતું. છેલ્લા 10 વર્ષથી તળાવના કામની ફરિયાદ વારંવાર કરવામાં આવે છે, પરંતુ કામગીરી થતી નથી તેવી કાઉન્સિલર અને સ્થાનિકોની રજૂઆત હતી.
પાણી હતું અને કેચપીટ પર કચરો આવ્યો હતો. કચરો હટાવીને પાણીનો અત્યારે નિકાલ થયો છે. 1થી 1.5 કલાકમાં પાણી નીકળી ગયું છે. કોઈ પાણી અત્યારે હાલમાં નથી.
તેમનું કેવું છે, પ્રી મોન્સૂન કામગીરી પ્રોપર થઈ નથી, સાચું છે?
પ્રી મોન્સૂન કામગીરી કરી છે એટલા માટે જ પાણી નીકળ્યું છે. ફક્ત કેચપીટની ઉપર કચરો હતો, એને લીધે પાણી સ્ટેગ્નન્ટ હતું અને ત્યાં ઝાપ છે. પાણીનો નિકાલ દર વખતે થઈ જ જાય છે. એવું નથી કે આ વખતે નથી થયો.
તો અત્યારે કાઉન્સિલર કહી રહ્યા છે.
એટલે અમે સાઇટ વિઝિટ કરીએ.
સ્થળ વિઝિટ કરીએ એટલે આપને પણ ક્લિયર થઈ જાય.
મારા કોર્પોરેટર થઈ આજે આ નવમું વર્ષ છે. 5 વર્ષથી રજૂઆત કરી ગઈ ટર્મમાં, આ વર્ષે રજૂઆત કરું છું. ચારપોટ સાહેબ હતા, મિસ્ત્રી સાહેબ આવ્યા. તળાવની અંદર જે પાણી જાય છે, ગટરનું પાણી જાય છે. હર્ષ સંઘવી સાહેબ જ્યારે વડોદરા આવ્યા ત્યારે સવારે 6 વાગ્યા સુધી મજમુદાર સાહેબને અમે ત્યાં બેઠા, જે વાત થઈ કે અહીં વોટર હાર્વેસ્ટિંગ કરી દઈશું, અહીં કરીશું, પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કંઈ નથી થયું. અત્યારે પણ પાણી સહેજ વરસાદ પડે પાણી ભરાઈ જાય, ગટરનું પાણી તળાવમાં જાય. સવાર ચાલવાવાળા લોકોને બગીચાની અંદર બીમારી થાય, લોકો અમારી ત્યાં રજૂઆત કરવા આવે તો કઈ સુધી આ બધી વસ્તુ સહન કરીએ? હમણાં 76માંથી કેટલી સીટો જીતાડી આપશો તમે? તમારા પાપે અમારે ભારતીય જનતા પાર્ટી અમારે બધું ભોગવવાનું રહે.
100% ગોલ ગોલ ઘુમાટવાની અમારા ભારતીય જનતા પાર્ટીના વિચારસરણી પ્રમાણે નવા કોર્પોરેટરો હોય એટલે એમના ગોળ ગોળ ઘુમાટવાના અને કામ નહીં કરવાનું. આ રીતની પરિસ્થિતિ, આ નીતિ બધી નહીં ચલાવી લઉં.
તમારા વોર્ડ
કલ્પેશ પટેલ જય રણછોડને ના ઓળખતા ઓળખી લેજો. ભલ ભલા લોકોને પૂરા કર્યા, તમારા લોકોને પાછળ પડીને પૂરા કરી દઈશ.
પ્રી મોન્સૂન કામગીરી થઈ છે તમારા વિસ્તારમાં?
પ્રી મોન્સૂન કામગીરીનો મીંડું છે. અત્યાર ચેમ્બરમાં હું તમને પ્લાસ્ટિકની થેલીઓ બતાવું. અત્યારે હું વિડીયો ઉતારી મારા સોશિયલ મીડિયાની અંદર અધિકારી જોડે વાત થઈ ગઈ, સૂચના આપી, કામગીરી કરી.
તમે જે રોડ બતાવો છો ને એ રોડ આ રહ્યો, આ રહ્યો. જો,
ભાઈ, આ રહીશો પણ આવ્યા છે જોડે રજૂઆત કરવા.
હા, તો વાંધો નહીં, ચાલો હું તમને આ અત્યારની પરિસ્થિતિ છે આ.
ચાલો હું આવું. આ તો અત્યારની પરિસ્થિતિ મેં જાતે તીકમ લઈને ફોટો મારો બતાવું, તીકમ લઈને મેં જાતે ચેમ્બર કાઢ્યું.
હા, પણ કામ કર્યું ને,
ઉભા રહો.
ત્યાં
અધિકારીએ કામ તો કર્યું.
આ મેં જાતે તીકમનું ઢાંકણું,
જ હતા, ત્યાં જ હતા સાહેબ,
ચાલો અમે જોઈએ,
ભાઈ જો,
અમે ત્યાં જ હતા.
ચાલો.
આ મેં તીકમનું ઢાંકણું જાતે લઈને આ તીકમ લઈને ઢાંકણું ખોલ્યું પાણી કાઢવા.
અમારા માણસો તો હતા જ, તમારી કઈ જરૂર નથી, તમારી કઈ જરૂર નથી.
મેં તીકમનું ઢાંકણું જાતે પાણી લઈને કાઢ્યું.
2 મિનિટમાં વરસાદનું પાણી.
તમારા પાસે સમય નહીં આવવાનો સાહેબ. બે બે ચાર્જ લઈને બેઠા છો.
ચાલો ને, ચાલો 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 જઈએ,
ચાર્જ બધા ખાલી હોય ને તો સરકારમાં રજૂઆત કરો, જગ્યાઓ ભરો.
ચાલો ચાલો ચાલો.
તમારાથી પહોંચી ના વળાતું હોય તો જગ્યાઓ ભરો.
આ જગ્યાએ જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે, જે કલ્પેશભાઈની રજૂઆત છે, એના માટે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે. મે મહિનાની અંદર આનો વર્ક ઓર્ડર આપેલો છે. 7 કરોડના ખર્ચે આ જ્યારે કામ પૂરું થશે ત્યારે આ ડ્રેનેજનું પાણી ઉભરાવાનું બંધ થશે.
એટલે પાણી લાય બોટલ.
તો આ પાણીમાં કશું કર્યું નથી એવી જે રજૂઆત કરે છે આટલા વર્ષોથી, એનું તો સોલ્યુશન કરી રહ્યા છે. એટલે
સોલ્યુશન કઈ આવ્યું?
આજે શું થયું? આ તમારા ઓફિસે આવ્યા પછી શું થયું આખું?
હા, કે અહીંયા અમે રોડ પર જોયું તો અહીંયા તો કઈ જગ્યાએ પાણી છે જ નહીં. જે તે વખતે વરસાદ ભારે પડ્યો તે વખતે કેચપીટની ઉપર કચરું આવી ગયું હતું, એ કચરું સાફ થયું તો પાણી નીકળી ગયું છે.
કોઈ સાફ કરવા આવતું નહીં, મારે જાતે સાફ
તો
તો તમને પગે પડ્યા એ?
કરવું પડ્યું.
ના ના, એવું કોઈ વાત નથી. ખાલી વાત એટલી છે કે પાણીનો જે નિકાલ થતો નથી એવી વાત છે, તો હું જોવા માટે જાતે આવ્યો અને જોતા અહીંયા તો કોઈ પાણી દેખાતું નહોતું, પણ એ જ્યારે રજૂઆત કરતા હશે તે વખતે જે પાણી હતું એ કચરાનો નિકાલ કરવાથી થઈ ગયું. અત્યારે જે તળાવ બતાવે છે, તળાવની અંદર કેટલીક જગ્યાએ પાણીની બોટલો ફ્લોટિંગ છે, એ સાફ કરવાનો પ્રશ્ન છે. ફ્લોટિંગ બોટલો તો સવારમાં ઘણા બધા
તમે
કલ્પેશભાઈ
તમે કેમ પગે પડ્યા? તમે કેમ પગે પડ્યા અલ્પેશભાઈ?
પ્રજાને ગુમરાહ ના કરો, સાચી
સાથે પણ વાત કરી છે.
તમે કેમ પગે પડ્યા?
એક હું વાત
વાત કરો, પ્રજાને ગુમરાહ ના કરો.
અલ્પેશભાઈ, તમે કેમ પગે પડ્યા?
મેં નહીં પગે પડ્યો એ એટલા માટે કે અમે તો કામ કરી રહ્યા છે, એ તો નીચે કંઈક પડી ગયું હતું એટલા માટે.
ભાઈ, વિષય એવો કામગીરી થઈ નથી, પ્લાસ્ટિકની થેલીઓ.